નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજનો દિવસ બહુ ખાસ દિવસ હતો, કારણ કે આજે દેશના બંધારણના ઘડવૈયા, દેશના પહેલા કાયદા મંત્રી અને જેને જ્ઞાનના સિમ્બોલ કહેવામાં આવે છે, સિમ્બોલ ઓફ નોલેજ કહેવામાં આવે છે, એમનો મહાપરિનિર્વાણ દિવસ હતો. અને ગુજરાતમાં આ દિવસે એક મોટી ઘટના ઘટી છે મહીસાગર જિલ્લામાં. ન માત્ર એસસી સમાજ પરંતુ એસસી, એસટી અને obc આ ત્રણેય સમાજના જેટલા પણ લોકો છે એ ભેગા થયા હતા અને મહીસાગર જિલ્લાના આઈએએસ ની સામે મોરચો માંડ્યો હતો. અને કોંગ્રેસના નેતાઓ સહિત ઘણા બધા લોકોએ આઈએએસ જે છે નેહા કુમારી, એમની સામે પોતાની ફરિયાદ, પોતાની રાવ, એમની માનસિકતા અંગે ઘણા બધા સવાલો ઉઠાવ્યા હતા. અને આગળના સમયની અંદર જો એમની વિચારધારા નહીં સુધરે અથવા તો એમને જો એમના પર કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો પછી ગાંધીનગર ઘેરવાની જે ચીમકી છે આપવામાં આવી છે. શું હતી આખે આખી ઘટના? કેમ કોંગ્રેસના નેતાઓ અને બાકી એસસી, એસટી, obc સમાજના લોકો બધા ભેગા થયા હતા? શું હતો વિરોધ? તમામ વિષયો ઉપર વાતચીત કરવી છે સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ સાથે. લાલજીભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
એક જ મિનિટ, કંઈક ખાલી પેલું મારું, હા, ઓકે, હેલો.
હા, thank you થી શરૂઆત કરી દેજો.
હા, બસ, ઓકે ઓકે જી, ધન્યવાદ. થોડુંક મારા પેલામાં પ્રોબ્લેમ થયો હતો. સૌપ્રથમ તો હું આપ સૌનો આભાર માનું છું કે આપે આવા મુદ્દા માટે આજે અમને લોકોને આમંત્રણ આપીને ચર્ચા માટેનો એક તક પણ આપી, કારણ કે ઘણી વખત જે છે એ સાચી વાત લોકો સુધી નથી પહોંચતી, એના કારણે પણ ઘણા બધા મિસકમ્યુનિકેશન ઊભા થતા હોય છે. આખી આજની જે ચર્ચા છે મૂળ વાત હતી કે આપણે જોવા જેવું છે કે થોડા સમય પહેલા કર્ણાટકમાં રાહુલ ગાંધીએ જે એક ભાષણ કરેલું, એ ભાષણમાં ત્રણ લૂંટેરા લોકોના વિરોધમાં એમાં ત્રણે ત્રણ જે છે એના વિશે બોલ્યા અને રાહુલ ગાંધીને સમગ્ર મોદી સમાજને એવું લાગ્યું, ત્રણના વ્યક્તિગત નામ આપીને રાહુલ ગાંધી બોલ્યા હતા, તેમ છતાં પણ સમગ્ર મોદી સમાજને એવું લાગ્યું કે આ અમારું અપમાન છે.
હમ
બીજી બાજુ આપ જુઓ કે આખો નેહા કુમારી એસસી એસટી કમ્યુનિટીના જે લોકો એટ્રોસિટીઝના સંદર્ભમાં જે કેસ કરે છે એ કેસ માટે એણે એવું કહ્યું, મારો અવાજ આપને ક્લિયર આવી રહ્યો છે ભાઈ? આખું એસસી એસટી ઓકે, કે નેહા કુમારીએ સમગ્ર એસસી એસટી સમાજના વિરોધમાં એમ કહ્યું કે આ સમાજનાથી લોકો જે છે એ બ્લેકમેલિંગ માટે જે છે નેવું ટકા કેસ કરતા હોય છે.
આવી રહ્યો છે, આવી રહ્યો છે, આવી રહ્યો છે.
એણે સમગ્ર સ્ત્રી સમાજનું અપમાન કર્યું અને એણે એમ કહ્યું કે જે મહિલાઓ જે છે વાયોલન્સ અગેન્સ્ટ વુમેનના જે કેસ કરે છે, સ્ત્રી જે છે સામેની હિંસાના જે કેસ કરે છે એ પણ નેવું ટકા ખોટા હોય. એણે વકીલો અને પત્રકારોને પણ ખોટા અને કોઈ લાયકાત વગરના અને ચપ્પલથી મારવા જોઈએ વાત કરી. મને થાય કે આવી એક કોઈ પણ આઈએએસ ઓફિસરને, એક સંવિધાનિક જવાબદારી સંભાળતી વ્યક્તિ જેને આપણે ડિસ્ટ્રિક્ટના મેજિસ્ટ્રેટ કહીએ છીએ, એ વ્યક્તિ આવા શબ્દો બોલે ત્યારે આમ નાગરિકો ઉપર જે એની અસર પડે કે એ શું પડે? એટલે આ કયા પ્રકારનું, એટલે ગુજરાતમાં આપણે મનુસ્મૃતિ લાગુ કરી રહ્યા છે આ લોકો, મનુવાદી જે માનસિકતા છે એને લાવવા માંગે છે એક શાસનમાં કે ભાઈ, એટલે માનો કે હમણાં કોઈ કેમ કહ્યું કે લાલજીભાઈ આજે ભાષણમાં એવું બોલ્યા કે બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન અને પટેલ. સવાલ એ છે કે આપણે તો દરેક સમાજનો સ્વીકાર કરવો જોઈએ. એટલે કોઈ પણ કહેવાતા સવર્ણ હોય, કહેવાતા શૂદ્ર હોય, કહેવાતા આદિવાસી, એટલે સોરી આદિવાસી, દલિતથી લઈને દરેક લોકો, તો આખા દરેક સમાજ વચ્ચે એક સંવનન સંકલન હોવું જોઈએ, દરેકને બરાબર અધિકાર હોવો જોઈએ. ભારતીય જનતા પાર્ટી એવું શું કામ કરવા માંગે છે કે જેમાં આખું એસસી, એસટી, ઓબીસી, લઘુમતી, મહિલાઓ, અન્ય ગરીબો, વંચિતો એના વિરુદ્ધમાં બેફામ વાણી વિલાસ જે છે આઈએએસ અને આઈપીએસ ઓફિસરો કરે છે. આ આઈએએસ અને આઈપીએસ ઓફિસરોને કોણે અધિકાર આપ્યો કે તમે ગમે ત્યારે એ નાગરિકોનો તમે એને ધુત્કાર કરો, એને અપમાનિત કરો, જેના ટેક્સના પૈસા તમારો પગાર આવે છે? આ તો એવું છે કે નોકર જ માલિકને અપમાનિત કરે એવી સ્થિતિ થઈ છે. લોકતંત્ર છે ભાઈ, આ ઠોકતંત્ર નથી, આ રાજાશાહી કે બાદશાહી નથી, આ લોકશાહી છે. અને લોકશાહીમાં તમારે જનતાનો અવાજ, નાગરિકોનો અવાજ સાંભળવો જ પડે. નાગરિકોનું અપમાન થાય ન ચલાવી લેવાય. એ નાગરિક કોઈ પણ હોઈ શકે, એ કોઈ પણ જાતિનો, કોઈ પણ ધર્મનો. બીજી જે વાત છે કે જે અમે વાત કરી છે કે તમે ચોક્કસ સમાજ માટે આવા પૂર્વગ્રહ રાખીને આવા પદ ઉપર બેઠા હોય અને તમારો વિડીયો વાયરલ થાય કે આ આણે આવું કર્યું છે, રાહુલ ગાંધીને એક શબ્દ માટે તમે સજા પણ સંભળાવી દો ગુજરાતની કોર્ટની અંદર, જ્યારે એ જ ગુજરાતની અંદર નેહા કુમારી આદિવાસીઓનું, દલિતોનું, ઓબીસી મહિલાઓને મા બેન ગાળો બોલે દંડો લઈને મારવાની વાત કરે, માલધારી મહિલાઓને, અને તેમ છતાં આ સરકાર એના વિરુદ્ધમાં એક પણ પગલું નથી ભરતી, ત્યારે આપણને નવાઈ લાગે કે આ નેહા કુમારી પાસે આ બધા મિનિસ્ટરોની કઈ ફાઇલ કબજામાં છે, એના કયા ભ્રષ્ટાચારો જે છે એની વિગત આ નેહા કુમારી જાણે છે કે જેના કારણે સરકાર એની સામે એક્શન લઈ શકતી નથી. આ ચિંતાનો વિષય છે.
લાલજીભાઈ, એક વાત ગઈકાલની એ પણ સામે આવી હતી કે ધરપકડ થવાની શક્યતાઓ છે. આજે તો તમે બધા લોકો ત્યાં હતા આંદોલનમાં, એટલા માટે વાત નથી થઈ શકી, પણ આ ધરપકડ વાળી વાત શું હતી અને ખરેખર કઈ ધરપકડ જેવું કઈ થયું છે કે નથી થયું કે શું છે?
બિલકુલ. આ ગઈકાલે બપોરે અમારી ત્રણ ચારેક વાગે અમારી અરજી જે છે, એટલે માનો પરમિશન છે, એમણે લોકોએ ડિનાય કરી અને કહ્યું કે તમને પરમિશન આપતા નથી. અને એ ખાસ કરીને કલેક્ટરે જ આ સૂચના આપી હતી કે ભાઈ કોઈ પણ ભોગે આનો કાર્યક્રમ ના થવો જોઈએ. ઉપરથી મિનિસ્ટરોનું એવી સૂચના હતી બેડામાં કે જરૂર પડે તો દસ એસપી ને મોકલીએ અને એની નીચેના ડીવાયએસપી મોકલીએ, પણ કોઈ પણ ભોગે આ કાર્યક્રમ થવો ના જોઈએ. એટલે અમે જે ચાર લોકો વધારે એક્ટિવલી આમાં ઇન્વોલ્વ હતા, એમ બધા લોકો જેને લાલ બાલ અને પાલ કહે છે એવા ત્રણ તો ખરા જ, એ સિવાય ભાઈ આનંદભાઈ માટે કે એ સિવાય અમારા લોકલ જે ધારાસભ્ય છે એમના માટે, એ સિવાય અમારા જે એક્ટિવ લોકો છે એ અને નજીકના જિલ્લાના ધારાસભ્યો, આ બધા જ લોકોને એ લોકોએ, અમિતભાઈ અહીંયા આવ્યા હતા તો અમિત ચાવડા માટે પણ એક વ્યક્તિને પકડવા માટે એક પીઆઈને એ લોકોએ આખું માર્કિંગ કરીને નિર્ણય કરેલો હતો કે રાત્રે આ લોકોને ડિટેન કરવા. આમાં અને અમારા આનંદભાઈને સવારથી એ લોકો જ્યાં રોકાણ હતા ત્યાં એમને ડિટેન કરીને હોમ એરેસ્ટ ટાઈપનું હોય ને, એટલે ગેસ્ટ હાઉસમાં એમને અરેસ્ટ કરીને ના નીકળવા દીધા એમને. એ તો પછી એમણે જોયું, કારણ કે અમને રાત્રે ગંધ આવી ગઈ દસેક વાગે કે આ લોકો આ પદ્ધતિ કરવાના છે. અમે રાત્રે અગિયાર વાગે સર્કિટ હાઉસ છોડીને લુણાવાડાનું ગાડીઓ ત્યાં મૂકી, બીજી ગાડીઓ લીધી અને અમે અવળા જ રસ્તે છે મોડાસા પહોંચી ગયા. મોડાસા જઈ ત્યાં મોબાઈલ બધા સ્વિચ ઓફ કર્યા અને ત્યાંથી પાછા અમે બીજા બોતેર કિલોમીટર પાછા બીજા ડિરેક્શનમાં ગયા અને આખી રાત અમે ટ્રાવેલ બે વાગ્યા સુધી ટ્રાવેલ કર્યું, મોબાઈલ બધા સ્વિચ ઓફ રહ્યા. એ દરમિયાન અમે બીજા મોબાઈલ દ્વારા આખી રણનીતિ કરી કે કોઈ પણ ભોગે આ આ ટુકડીઓ મેદાન ઉપર પહોંચશે, આટલી ટુકડીઓ છે અહીં જશે. અને બીજું, સરકારને અને સરકારના અધિકારીઓને ખબર નથી કે બાલાસિનોરમાં બધા જ નેતાઓ અને અમારા કે રાજુજીથી માંડીને સેન્થિલ કુમારથી માંડીને શશિકાંત સેન્થિલ જે એમપી છે એને, રાજેશ લીલોઠિયા, તો રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ બાલાસિનોરમાં એકઠું થઈ જશે અને ત્યાં બાબા સાહેબની પ્રતિમાને આખું જે છે એ વિધિવત ફુલારને એવું કરી અને અહીંથી રેલી સ્વરૂપે લુણાવાડા જશે, એ લોકોની કલ્પના નથી. એક બાજુ ગુલાબસિંહ, એક બાજુ ચંદ્રિકાબેન, પ્રભાબેન જેવા લોકો એ સીધા જ સ્ટેજ ત્યાં સભાના સ્થળે પહોંચી ગયા. એટલે એક રીતે સરકારને ખબર પડી કે સરકારે પંચોતેર લાખ રૂપિયા એક કાર્યક્રમ માટે ખર્ચ કર્યા. આ કાર્યક્રમ કરવાનો ખર્ચો પંચોતેર લાખ છે મિત્ર. એટલે પંચોતેર લાખના ખર્ચે જે કાર્યક્રમ ગોઠવ્યો હતો, જેમાં આદિવાસીઓને કોદાળીને પાવડા જ આપવાના હતા મજૂરી કરવા, એનાથી વધારે તો કદાચ બહુ નહોતું.
હમ
એ કાર્યક્રમમાં સરકારે બસો મૂકી, આંગણવાડી કાર્યકર્તાઓ, તલાટીને બધાને ટાર્ગેટ આપ્યો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતેલાને ટાર્ગેટ આપ્યો, સરકારી તંત્ર કામે લાગ્યું.
હમ
તો પણ કોઈ કે છે પાંચસો સાતસો લોકો સભામાં બેઠા હતા અને કોઈ કે છે બે અઢી હજાર લોકો જમવા વખતે હતા. આ આ સરકારી કાર્યક્રમ જ્યાં જમવાની આવવાની બધી જ વ્યવસ્થા છાયા નીચે.
હમ
બીજી બાજુ સ્વાભિમાન સંમેલન કે જે ભાઈ જિગ્નેશભાઈ અને અમે લોકો બધાએ મળીને, પાલભાઈ, અનંતભાઈ, ચૈતરભાઈ, અમારા તુષારભાઈ, પ્રભાબેન, ચંદ્રિકાબેન, અનેક નામો જેટલા આપી શકાય એટલા ઓછા, બધા જ લોકો અહીંયા મોજૂદ હતા. એ ગુલાબસિંહભાઈ, આ બધા લોકોએ મળીને આપ્યું હતું. એ સ્વાભિમાન આંદોલનમાં, સ્વાભિમાન સંમેલનમાં સ્વખર્ચે ખરા તડકે પીવાના પાણીની બોટલની વ્યવસ્થા નહીં, ભોજનની વ્યવસ્થા નહીં.
હમ
તમને નવાઈ લાગશે સમીરભાઈ, કાલે બપોરે હું જમ્યો એ પછી હજુ જમ્યા નથી, જિગ્નેશભાઈ પણ હજુ જમ્યા નથી.
હમ
અમે હવે રાત્રે જમવા જશું.
એટલે કાલ બપોરથી લાંઘણ ચાલે છે, પણ જે અંદરની એનર્જી લોકોએ આપી છે ને કે લડાઈની એનર્જી, એ લડાઈ એવી છે કે ભૂખા પેટે લડી શકાય. તો આવી એનર્જી લોકોમાંથી મળી. કુબેર ડિંડકની, સોરી ડિંડોર કહે છે પણ અમે ડિંડક કહ્યું આજે, એ ડિંડક જે થયું હતું ત્યાં, એ કુબેરભાઈ ડિંડક જે કરવા આજે બેઠા હતા સરકારી ખર્ચે, તો પણ લોકો જેટલા નતા આવ્યા એનાથી ચાર ગણા લોકો સ્વખર્ચે, ખરા તડકે, વગર પાણીએ, વગર ભોજને અને પોલીસના બેરિકેડ તોડીને પહોંચ્યા હતા. આ છે સ્વાભિમાન સંમેલન. એટલે સરકારને ખબર તો પડી જ ગઈ. અને અમારા જે ડિટેન વાળી પ્રોસેસ હતી એમાં અમે બહુ સિમ્પલ જ કહ્યું હતું, સરકારને બી કહ્યું હતું કે તમે અમને જેટલા એરેસ્ટ એરેસ્ટ કે ડિટેન કરશો તો સામે એવું માનીને ચાલજો, અમારા કાર્યક્રમને તમે સંપૂર્ણપણે રોકવાનું જો કરશો તો અમે કુબેર ડિંડોર ડિંડક જે કંઈ કહેવાય એની સભામાં પચાસ લોકો હોબાળો કરવા માટે અમારા અંદર બેઠા જ હશે. અને બેઠા જ હતા અમારા લોકો, અમે બેસાડ્યા હતા. એટલે અને એ લોકોની સૂચના જ હતી કે જો આવું કંઈ થાય, કાર્યક્રમ ન થવા દે તો આપણે ત્યાં હોબાળો કરવાનો છે. પણ સરકારને સમજ આવી ગઈ વહેલી, એટલે અને સભા સ્થળે અમારા લોકો બેરિકેડ તોડીને પહોંચી જ ગયા હતા. એટલે પછી અમે બી નક્કી કર્યું કોઈ સંઘર્ષ કરવો નથી. એટલે અમે રેલી જે કરવાના હતા, અમે કહ્યું કે ભાઈ અમારી સભા થવા દેશો તો અમે રેલી સ્વરૂપે સામે નહીં આવીએ, અમારે સંઘર્ષ નથી કરવો. પણ આજની રેલી અદ્ભુત હતી.
હમ
રેલીમાં ક્રાંતિકારી કાર્યકર્તાઓ ભેગા થયા હતા સ્વાભિમાન માટે થઈને. એક બાજુ બટકું રોટલો ટાઈપનો જે કહે ને યોજનાનો રોટલો હતો, બટકું હતું, અને એક બાજુ સ્વાભિમાન હતું. તો લોકોએ એ બટકા યોજનામાં જવાના બદલે, સરકારનું બટકું ફેંકેલું લેવાના બદલે અહીંયા સ્વાભિમાન સંમેલનમાં આવવાનું પસંદ કર્યું. આ છે ગુજરાતના નાગરિકો, આ છે ગુજરાતના સ્વાભિમાની એસસી એસટી ઓબીસીના અને માઇનોરિટીના લોકો. એને એસી વીસની લડાઈ બરાબર અત્યારે સ્વાભિમાનની લડાઈ જામી છે.
એટલે આજના દિવસની રાજનીતિની જો વાત કરીએ તો આ થોડું અલગ નથી લાગી રહ્યું અત્યાર સુધીની જે રીતના રાજનીતિ થઈ અને અત્યારની જે એસસી, એસટી અને ઓબીસીની રાજનીતિ થઈ રહી છે એ મુજબ? કારણ કે ગુજરાતના રાજકારણમાં પહેલીવાર આવી રીતના જોવા મળ્યું છે કે ત્રણ સમુદાયના લોકો, ત્રણ સમાજના લોકો સાથે ચાલી અને પોતાની માંગ સરકારની સામે મૂકી રહ્યા છે.
મને લાગે છે ગુજરાતના એસસી એસટી ઓબીસી અને માઇનોરિટીના જે લોકો છે, અને આમાં કોઈ પણ, હું એવું માનું છું કે જો જેને આપણે કહેવાતા સવર્ણો કહીએ છીએ એમને પણ અન્યાય થતું હોય તો એને પણ લડવું જ જોઈએ. દરેક લોકો જ્યાં અન્યાય છે, અત્યાચાર છે, ત્યાં લડવું જોઈએ. એટલે બીજું કે જે રાજનીતિમાં છે એને હંમેશા કોનો પક્ષ લેવો જોઈએ? હેવ્સ એન્ડ have not, જેની પાસે છે અને જેની પાસે નથી.
હમ
તો જેની પાસે નથી, ઇવન આર્થિક લડાઈ લડવાની વાત જ્યારે આવે તો રાહુલજી પણ કહે છે કે આર્થિક લડાઈમાં ચાહે પાટીદાર હોય, ચાહે બ્રાહ્મણ હોય, ચાહે જૈન હોય, ચાહે અલગ અલગ જે જનરલ કમ્યુનિટીમાં આવતા લોકો છે, તો એના ગરીબોની લડાઈ પણ લડવાની જરૂર છે, કારણ કે એના ગરીબો પણ એક રીતે વંચિત છે. પણ મોટા ભાગે તમે આર્થિક, સામાજિક અને શૈક્ષણિક આ ત્રણેય પાસાઓને લ્યો તો સૌથી વધારે જે વંચિત છે જેનો રાજનૈતિક અવાજ નથી, જે પાવરના સ્ટ્રક્ચરમાં, સામાજિક પાવરના સ્ટ્રક્ચરમાં નથી, ધાર્મિક પાવરના સ્ટ્રક્ચરમાં નથી, રાજનૈતિક પાવરના સ્ટ્રક્ચરમાં નથી, આર્થિક પાવરના સ્ટ્રક્ચરમાં નથી. તમે, હું જેને મીડિયા જગતમાં પણ કહું છું, એ મીડિયા પણ એક પાવર સ્ટ્રક્ચર કહેવાય. આ મીડિયા પાવર સ્ટ્રક્ચરમાં ક્યાંક રડ્યા ખડ્યા છે, ત્યાં પણ નથી. આદિવાસી, એસસી, એસટી, ઓબીસી ની જે વાત કરી છે એ લોકો નથી. તો આ સત્તાના માળખામાં ક્યાંય છે જ નહીં, તમારો અવાજ નથી. આ જ્યારે અવાજ નથી અને એટલે તમે ગુજરાતની મિનિસ્ટ્રીનું, મેં વચ્ચે એક વિડીયો મારો વાયરલ થયો છે જે આદિવાસી, એસસી, એસટી, ઓબીસી સમાજમાં બહુ થયું કે ગુજરાતમાં એસી ટકા મત, એસી ટકા વસ્તી એસસી, એસટી, ઓબીસી minority છે, પણ ગુજરાતની મિનિસ્ટ્રીના સત્યાસી ટકા ખાતાઓ જે છે એમાં તો એસસી, એસટી, ઓબીસી કે માઇનોરિટી જે છે એની પાસે કઈ છે જ નહીં. માત્ર તેર ટકા જ ડિપાર્ટમેન્ટ આપવામાં આવે છે. તો આ સત્યાસી ટકા ઉપર એ વીસ ટકા કમ્યુનિટીઝ ડોમિનન્ટ બનીને રાજ કરે અને બાકીના એસી ટકા લોકો જે છે ગુલામ થઈ જાય, બાકીના એસી ટકા લોકો વંચિત રહે. ત્યાં સુધી પણ એક મેં મુદ્દો ઉઠાવ્યો હતો કે આ લડાઈ ક્યાં સુધીની છે. ગુજરાતનો હોમ મિનિસ્ટર હંમેશા એક ચોક્કસ કમ્યુનિટીના લોકો બને. ગુજરાતમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ધરપકડોનો દોર શરૂ થાય. આ ધરપકડના દોરની અંદર તમે જોશો કે મોટા ભાગે કોણ છે? મારા દેવી પૂજકો છે, મારા બંજારા કમ્યુનિટીના લોકો છે, મારા માલધારી સમાજ છે, મારા આદિવાસીઓ છે, મારા દલિતો છે, મારા લઘુમતીના લોકો છે, મારા કોળી કે ઠાકોર સમાજના લોકો છે, જે ગાડિયા, લુહાર, સુથાર જે છે, વિશ્વકર્મા છે. તો વિચરતી વિમુક્તિ, વિશ્વકર્મા, obc, sc, st, લઘુમતી એ ચૂંટણી ટાઈમે શાંતિના ભાગરૂપે એમને એરેસ્ટ કરીને પકડીને મૂકી દેવામાં આવે છે. આવું કેમ થાય છે? કારણ કે ગુજરાતમાં એસી વીસની એક જુદી રાજનીતિ ચાલી રહી છે, જેમાં વીસ ટકા લોકો એસી ટકા લોકો પર રાજ કરી રહ્યા છે. આ એસી ટકા લોકોના ક્રાંતિકારી યુવાનોએ જાગવાની જરૂર છે.
તો આજના દિવસમાં એસસી, એસટી અને ઓબીસી સમાજે સરકારની સામે શું પોતાની માંગ રાખી છે?
સિમ્પલ માંગ છે કે આવું બોલનાર સંવૈધાનિક પદ ઉપર જેને સંવિધાનના શપથ લીધા હોય એવા આઈએએસ ઓફિસર જે છે એને સસ્પેન્ડ કરવામાં આવે, એની ખાતાકીય તપાસ કરવામાં આવે અને એના માટે લીગલ કાનૂની કાર્યવાહી જે છે એ સરકારની જવાબદારી છે. કોઈ જવાબદાર પોસ્ટ ઉપરથી આવું બોલતું ત્યારે, અને જ્યાં સુધી આ નહીં કરે સરકાર, સીધી વાત છે, એમણે નેહા કુમારીને બચાવી છે, અમારે સ્વાભિમાનને બચાવવું છે. એમણે એમની ફાઇલો,
તો તમે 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 સ્વાભિમાનને બચાવવા નીકળ્યા છો. જિગ્નેશભાઈ મેવાણી છે એ સતત લડી રહ્યા છો, આપ લડી રહ્યા છે, ઘણા બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ લડી રહ્યા છે, પરંતુ કંઈ થઈ નથી રહ્યું લાલજીભાઈ. તો હવે આગળના સમયમાં શું?
એટલે જો આમાં આ લડાઈ છે ને કઈ ત્રીસ વર્ષથી જે આમણે ઘોર ખોદી છે ગુજરાતની, એ ત્રીસ વર્ષમાં ખોદાયેલી ઘોર છે એની સામે, અને એમણે જે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીને માત્ર એમના એટલે હથિયાર બનાવી દીધા છે એમ કહી શકાય. માત્ર મત મત માટે હથિયાર છે, માત્ર એમને ધારાસભ્યો જોઈએ છે એટલે ડોકું ધૂણાવે એવા ધારાસભ્યો, ત્રેવીસ ધારાસભ્યો એસ જે છે એ એસસી એસટી ના બીજેપીના છે, ત્રેવીસ સોરી બાવીસ ધારાસભ્યો એમની પાસે આદિવાસી સમાજના છે, એમની પાસે દસ ધારાસભ્યો દલિત સમાજના છે બીજેપીના. એક ધારાસભ્ય એવો નીકળ્યો કે આ નેહા કુમારીની સામે અવાજ ઉઠાવે. એટલે એક જુદા પ્રકારની રાજકીય ગુલામી કરતા એ ધારાસભ્યો, એ પ્રજાના પ્રતિનિધિઓ, એ ભારતીય જનતા પાર્ટીના જે ગુલામો બન્યા છે અને ભારતીય જનતા પાર્ટીના હથિયાર બની રહ્યા છે જે કાર્યકર્તાઓ, એ બધાના માટે આ કહેવાની વાત છે. સમય લાગશે. તમે આજની સભામાં જોયું છે સ્વખર્ચે જે કાર્યકર, અમે તો અત્યારે કાર્યકર્તા નિર્માણનું કામ કરી રહ્યા છીએ ગુજરાતમાં. અમે ગુજરાતમાં સ્વાભિમાનની લડાઈ લડે એવા કાર્યકર્તાઓ કે નો, અમારી વાત બિરસા મુંડા, બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે જે સિદ્ધાંતો નક્કી કર્યા છે સામાજિક ન્યાયના, એના મુદ્દે અમે લડી રહ્યા છીએ અને સાથે સાથે લડવાની પદ્ધતિ છે ગાંધી, નહેરુ અને સરદારની પદ્ધતિ અમે લડી રહ્યા છીએ. બિલકુલ હિંસાત્મક વાત નહીં, ક્યાંય હિંસાનો ક્યાંય એક નાનું ચવરકું નહીં, અનુશાસિત. આજે અમને પોલીસે પણ કહ્યું કે તમારી અનુશાસન ગજબનું છે. તમે વચન આપ્યું હતું કે આ સભાની રોડની ઉપર તમારા માણસો નહીં આવે, તમારા માણસો રોડ ઉપર નતા આવ્યા, આવું અનુશાસિત સભાને જોયું. તમે તો અનુશાસનથી લડવા વાળા, સ્વાભિમાનની લડાઈની તૈયારી ચાલે છે, વાર લાગશે. અને બીજું તમને એનું કહું કે પરિણામ શું છે. અમે જિગ્નેશભાઈએ આખી આ સંકલન કરીને જેને ગોઠવ્યું, સરકારની મજબૂરી થઈ ગઈ કે આદિવાસી યુથકર્ષની યોજના કેટલાય સમયના જે પેન્ડિંગ બધા જે એમણે વિતરણ કરવાના હતા ને, એ રાતોરાત આદિવાસીઓમાં વિતરણનું કામ શરૂ કર્યું. તમે જોવાનું જોજો, હવે થોડા જ સમયમાં ગુજરાતમાં મિનિસ્ટ્રી બનશે. આ મિનિસ્ટ્રીમાં આ સરકાર મજબૂર બનશે. નામના તો નામના, કઠપુતળી તો કઠપુતળી, પણ એસસી એસટી અને ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ જે છે એ ગુજરાતની મિનિસ્ટ્રીમાં પણ વધશે. એમની મજબૂરી થઈ જાય એના માટે અમે મજબૂર કરશું એમને.
બિલકુલ. અને ધરપકડની માંગ શા માટે કરવામાં આવી હતી? જે રીતના પોસ્ટર્સ અમે જોયા સોશિયલ મીડિયા થ્રુ, એમાં વાત આઈએએસ નેહા કુમારીના ધરપકડ કરવામાં આવી એવી રીતના રાખવામાં આવી હતી, પણ શા માટે ધરપકડ કરવામાં આવી?
હા, સિમ્પલ વાત છે આ તો. એમાં કોઈ આ એમણે જે ગુનો કર્યો છે, એમણે જે એ ગુનો એવો છે કે જે એટ્રોસિટી એક્ટના અંદરમાં આવે છે અને કોઈ પણ વ્યક્તિનું એટ્રોસિટી એક્ટમાં જ્યારે આવે ત્યારે એની ધરપકડ કરવી જ જોઈએ. હાલ અમને તો એકસો ને ચુમ્માલીસ નો ભંગ કરે તો ધરપકડ કરી લેતા આ લોકો, ત્યારે આમણે તો એટ્રોસિટી એક્ટ જે છે એ લાગુ થાય અને એના માટેના વિડીયોઝ આપણે એ લોકોને આપ્યા છે કે આ બેન એસસી એસટી સમાજના લોકોને બ્લેકમેલર કયા છે અને આ લોકોના કેસ નેવું ટકા બ્લેકમેલિંગ માટે થાય છે, એમ કરીને સમાજનું અપમાન કર્યું છે, એમણે મહિલાઓનું અપમાન કર્યું છે. સીધી વાત છે, જ્યારે કોઈ પણ વ્યક્તિ ગુનો કરે એટ્રોસિટી એક્ટ અંતર્ગત તો એને એની ધરપકડ થવી જોઈએ, એને જામીન ઉપર છૂટે, એ કોર્ટ લડે, પ્રોસિક્યુશન થવું જોઈએ, એની સુનવાઈ થાય, સુનવાઈ થયા પછી નિર્દોષ છૂટે. આમાં બીજા લોકો લડીએ જ છે ને અમે લોકો, એમ એમણે પણ લડવું જોઈએ.
બિલકુલ, thank you so much Laljibhai, આપે પૂરેપૂરી વાત રાખી. હવે આગળના સમયમાં જોવાનું રહેશે કે શું થશે. અને એસટી સમાજની એક મુદ્દાની વાત કરીએ તો પોસ્ટ મેટ્રિકની સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવી છે. એ મામલે હવે આદિવાસી સમાજ આગળ શું કરશે એ તો જોવાનું રહેશે, પરંતુ હવે સમાચાર એવી રીતના પણ સામે આવી રહ્યા છે કે એસટી ની તો બંધ થઈ છે, એસસી ની પણ પોસ્ટ મેટ્રિક જે શિષ્યવૃત્તિ છે એ બંધ થવાના એંધાણ છે. જોવાનું રહેશે આ મામલે અને આગળ જે આઈએએસ નેહા કુમારી મામલે કોંગ્રેસ કઈ રીતના લડશે. Thank you so much, આપ જોડાયા અને આપે પોતાની વાત આખી રાખી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.